તો હેલો ગાઈઝ, હવે થઈ ગયો ટાઈમ સાત ને પિસ્તાલીસ. હવે આપણે જોબનો ટાઈમ પૂરો છે નહીં, એટલે હવે આપણે સીધું ભગવાન શીખી લઈએ. પેલા કપડાં આપણે ચેન્જ કરી નાખીએ. સહી ચેન્જ તો કરવું પડશે ને યાર, એટલે ચેન્જ વેન્જ કરી અને ભાગીએ ઘરે. હાલો.
અને પછી આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા અને પછી આપણે ચેન્જ કરી કપડાં અને બોડી પણ બતાવે મને ભાઈ, હાઈટ કેચમાં કંઈ છે નહીં. અને પછી આપણે સોમનાથ એકેડેમીનો ડ્રેસ પહેરી લીધો અને ડ્રેસ એટલે ભાઈ ખાલી ટી શર્ટ જ પહેર્યું એનું. અને પછી આપણે નીકળી ગયા ત્યાંથી.
અત્યારે બધી લાઇટ બંધ કરતી હતી મેં, એટલે અંધારું છે, દેખાવું નહીં બરાબર.
લીફ્ટ આવવામાં વાર લાગે એમાં, એટલે આપણે સીડીથી ઉતરી ગયા, કારણ કે લિફ્ટની વાટ જોવાય એમ નથી. અને પછી આપણે હાલતા થઈ ગયા ઘર તરફ. તો ભાઈ રસ્તામાં ભાઈ ગંદકી જોવા મળે તાકાત વાળી પણ ભાઈ નરેન્દ્ર મોદી આવે ત્યારે બધી સાફ થઈ જાય આમ, ને આપણે આમ જોઈએ તો આવ ખરાબ જ બધી હોય એમ. આ ભારત દેશમાં એકમાં જ જોવા મળે આવું, કેમ કે બીજે ક્યાંય જોવા જ ન મળે. અને યાર હવે મને દિલથી યાર દુઃખ થયો યાર આ બધીને જોઈને. એટલે મારા ફોર વ્હીલરમાં એમને પૈસાવાળી પાર્ટી જ છે બધી અહીંયા. એટલે ભાઈ એક બાજુ હું લુખ્ખો, એમાં કેમ ભેગું કરવું? પૈસા હોય તો જ આ સિટીમાં મોજ છે. અને પછી આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ. બાકી જય દ્વારકાધીશ.